નમસ્કાર મિત્રો, જાણી લો આજના તાજા અને મહત્વના સમાચાર. અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. તારીખ 22, 23 અને 24 જૂન દરમિયાન વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જેમાં મિત્રો દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, જેમાં આહવા, ડાંગ અને વલસાડના ભાગો ઉપરાંત મિત્રો જૂનાગઢ, ભાવનગર, ખંભાત, જંબુસર, પાદરા, વડોદરાનો સમાવેશ થાય છે. આ વિસ્તારોમાં મિત્રો 22, 23 અને 24 તારીખ દરમિયાન ભારે તથા મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. આ સાથે રાજ્યના અન્ય ભાગોમાં પણ વરસાદ થાય તેવી શક્યતાઓ રહેલી છે. રાજ્યમાં વરસાદની સંભાવનાઓ બાદ અચાનક ચોમાસાએ બ્રેક મારતા મોટા શહેરોમાં તથા કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં બફારો અને આકરી ગરમી પડી રહી હતી. તેવામાં અંબાલાલ પટેલે અમદાવાદ સહિતના આણંદ, મહેસાણા, બનાસકાંઠા, પાલનપુર અને કચ્છમાં 22, 23 અને 24 તારીખ દરમિયાન ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. આ 3 દિવસ દરમિયાન કેટલાક ભાગોમાં અડધો ઇંચ જેટલો વરસાદ ખાબકી શકે છે, જ્યારે કેટલાક ભાગોમાં 1 ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે. અમદાવાદના કેટલાક ભાગોમાં પણ 1 ઇંચ જેટલો વરસાદ જોવા મળી શકે છે. પાલનપુરના ભાગોમાં 15થી 20 mm જેટલો વરસાદ નોંધાઈ શકે છે. તેમજ મહેસાણાના ભાગોમાં પણ અડધો ઇંચ જેટલો વરસાદ જોવા મળશે. પૂર્વ પંચમહાલના ભાગોમાં પણ 20થી 25 mm સુધી તેમજ 1 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ શકે છે. વાવણી માટે લઘુત્તમ અને મહત્તમ તાપમાન લગભગ 3થી 4 ડિગ્રીનો તફાવત રહેશે. ઠંડા પવનો ફૂંકાય તેવું હવામાન જરૂર છે. તેમજ માછીમારોને દરિયો ન ખેડવવા માટે સૂચના આપવામાં આવી છે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં 23, 24 તારીખ દરમિયાન ભારે તથા મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. અમુક વિસ્તારોમાં ભારે ઝાપટા પણ જોવા મળશે. તેમજ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાના કારણે અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ જોવા મળી શકે છે. સાથે જ રાજ્યમાં વરસાદનું યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલે 23 જૂનના રોજ નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ગીર સોમનાથમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે.